તમને ખબર છે, આપણે મલેશિયા ગયા ને ત્યારે એક સિક્રેટ છે મારું, મેં તમને કીધું જ નથી હજી સુધી. અરે મારી જોડે કેવડો મોટો કાંડ થઈ ગયો હતો. આપણે મલેશિયા ગયા ને તો બધા અહીંયા આપણે જે રિસોર્ટમાં નહોતા રહ્યા ત્યાં બધા જે વેટરો હતા ને એ કંઈ પણ કરે ને એટલે તારી માં કાશી, તારી માં કાશી એમ કરતા હતા. 2 દિવસ 3 દિવસ થયા, જ્યારે આમ રૂમની બહાર નીકળું ને અને કોઈ પણ મળે ને એટલે કંઈ પણ આપણે કંઈ એને કહીએ ને કે તારી માં કાશી, મને એવી દાંત ચડતી હતી ને, એટલી મને એવો ગુસ્સો આવે ને. પછી 2-3 દિવસ મેં આવું સહન કર્યું. પણ ત્રીજે દિવસે છે ને એક મેં એને કંઈક કીધું અને એને કામ કર્યું ને તો મને કે તારી માં કાશી. એટલે એવો મને ગુસ્સો આવ્યો, મેં કીધું તારી માં કાશી, મારી મમ્મીનું નામ છે ને પુષ્પાબેન છે. એટલે બિચારો તોય આમ ફફડતો ફફડતો કે તારી માં કાશી એમ કહીને વયો ગયો. મેં કીધું હજી આને સમજણ નથી પડતી, તારી માં કાશી કે જવા દે હવે. પછી આખો દિવસ થયો, સાંજે પાછી હું રૂમમાં આવતી હતી ને તો મેં કંઈક એની પાસે ઓલા વેટર હતો ને એની પાસે માંગ્યું, એટલે એણે મને કંઈક આપ્યું અને પછી કે તારી માં કાશી. અને મારો પિત્તો એવો છટક્યો હો. તો મેં છે ને આમ બાજુમાં ઊભો હતો ને તો પહેલાં તો મેં જોયું, મેં કીધું ટીટ મટુડી છે, એટલે મેં સીધો કાંઠલો પકડી લીધો. કેમ કે હટ્ટો કટ્ટો હોય તો મને હામી આવે તો ઉપાધિ થાય ને. એટલે મેં સીધો આમ કાંઠલો પકડી લીધો. કાંઠલો પકડીને મેં કીધું શું બોલ્યો? મારી મમ્મીનું નામ પુષ્પાબેન છે, હવે બોલતો નહીં તારી માં કાશી. એટલે જેવો મેં એને આમ છોડ્યો ને તો એ 10 ફૂટ દૂર વયો ગયો અને પછી કે તારી માં કાશી, તારી ભલી થાય. મેં કીધું આણે તો બહુ કરી. પછી હું ગુસ્સામાં ને ગુસ્સામાં રૂમમાં ગઈ. રૂમમાં ગઈ ને તો ગીતાબેન ને નેહા ને એ હતા ને, મને કે કેમ ફૂંગરાયેલી છું એ કે આવી. એટલે મેં કીધું કંઈ નહીં, અમારે એને કેમ કેવું કે આવો કાંડ થઈ ગયો મારી બહાર. પછી હું સૂઈ ગઈ. સવારે તૈયાર થઈને અને હલ્દીનો ફંક્શન હતું ને તો હું આમ જતી હતી તો મેં રૂમમાંથી ફોન કર્યો હતો કે બગી બોલાવવાનો. એટલે તો પછી અહીંયા રિસોર્ટમાં એવું હતું ને કે ઓલી ઇલેક્ટ્રિક બગી આવતી, એટલે ગમે ત્યાંથી ગમે ત્યાં જવું હોય ને તો એ બગીમાં જવાનું. એટલે મેં બગીમાં ચડવા આમ પગ ઊંચો કર્યો ને ત્યાં એ ડોર ખોલીને અને ઓલો ઊભો તો એ પાછો, પણ કાલ રાતનો એ લોકોને યાદ હશે ને તે બધાય 8-10 વેટરો હતા અહીંયા, એ બધાય મારથી 10-10 ફૂટ દૂર વયા ગયા. મેં કીધું બધા. પછી મને યાદ આવ્યું કાલ ઓલાનો કાંઠલો ચાલ્યો હતો ને એટલે બિચારો બી ગયો હતો. દૂર ઉભા રહીને તોય દસે દસ તારી માં કાશી, તારી માં કાશી. તો મેં કીધું અત્યારે હું છે ને સારા મૂડમાં છું એટલે મારે આનું પણ કંઈ નથી કહેવું, મળતા આવવા દે મેં કીધું. એટલે ત્યાં છે ને મેં કનકને જોઈ, મેં કીધું એ કનક, એ કનક. કનક તો ઓલી બગી આવીને તો બેસીને વહી ગઈ.
પછી હું મારી બગીમાં બેસીને ગઈ, ગઈને આખો દિવસ ફુંગરાયેલી હતી હું. મેં કીધું આનું હવે શું કરવું? પાછી આવી ને રાત્રે તો ઓલા રેખાબેન જોનાલીની મમ્મી છે ને, એ અહીંયા હતા. હવે એ મલેશિયાના જ છે. એટલે પછી મેં એને કીધું, મેં કીધું આ બધાને તમે સમજાઈ દેજો. મેં કીધું 3 દિવસથી આવી છો ને મારી વાહે પડી ગયા છે. એટલે મને બિચારા એ આમ ખભે હાથ મૂકીને અને મને આમ સાંત્વના આપીને મને કહે છે, રેખાબેન ચિંતા કરો માં, એ કે શું થયું મને કહો બેન, એ કે. એટલે મેં કીધું આ બધા 3 દિવસથી મારી વાહે પડી ગયા છે. હું એમને આમ બોલી બોલીને કહું છું કે મારા મમ્મીનું નામ પુષ્પાબેન છે, પણ તોય તારી માં કાશી, તારી માં કાશી કર્યા જ રાખે છે, કર્યા જ રાખે છે. મેં કીધું સમજણ નહીં પડતી હોય આ લોકોને. તો ઓલા બિચારાઓ તો મેં કાલ કાટલો પકડ્યો તો એટલે આમ બી ગયા હોય, ત્યાં આમ બધા દૂર ઊભા હતા હો આમ બધા. પછી રેખાબેન એવા ખડખડાટ હશે, એવા ખડખડાટ હશે ને. મેં કીધું જુઓ રેખાબેન, આ મસ્તીનો વિષય નથી. મેં કીધું મારી મમ્મીનો સવાલ છે. મેં કીધું મારા મમ્મીનું નામ પુષ્પાબેન હોય ને આ લોકો નામકરણ બદલી નાખે. મેં કીધું આ તો કઈ ચાલતું હશે? તારી માં કાશી. મેં કીધું ને કેવા તોછડાઈથી બોલે તારી માં કાશી. એટલે પછી મને કે શાંતિ રાખો, શાંતિ રાખો રેખાબેન, આટલા ગુસ્સે ના થાઓ, આ બધા બિચારા સારા છે. એ કે એ મલેશિયન ભાષામાં એ એમ કે છે કે thank you. મને તો કાપો તો લોહી ના નીકળ્યો. એટલે મેં કીધું thank you શું કહેવાય? તો કે તારી માં કાશી. તારી ભલી થાય. મેં કીધું આ તો સારું અઘરું થઈ ગયું. હવે મેં કીધું આ તો આબરૂ તો ગઈ એ ગઈ, પણ હવે આ બધાને બિચારાને મેં અમથે અમથા ગગલાઈ નાખ્યા. અને ઓલો બટકું તો એવું બીતું હતું ને મારાથી, તે એ તો આ બધા 10 ફૂટ દૂર હતા ને તો 15 ફૂટ દૂર ઊભું હતું. પછી મેં એને આમ આમ કર્યું, આમ આમ કર્યું ને તો એવું બીતું હતું ને, મેં કીધું નહીં કરું કંઈ ભાઈ, અહીં આવતું. એટલે તો આવ્યું નજીક, તો એક તો આવડું હતું, આમ કરીને કે તારી માં કાશી. મેં કીધું, પછી મેં આમ એમ કીધું, મેં કીધું તારી માં કાશી. માંડ માંડ સુલેહ કરાઈ અને બધાયને મેં પછી ઓલા રેખાબેનને કીધું, મેં કીધું તમે આ લોકોને છે ને આ તમારી ભાષામાં મેં કીધું કહો કે આ બેનને ખબર નહોતી ને એટલે આવું બધું કર્યું હતું. મેં કીધું આ ખોટું થઈ ગયું છે જે હોય, મેં કીધું એમને કહો કે એ એમને તારી માં કાશી કહે છે. અને સોરીને શું કહેવાય? મેં કીધું તો એ કહી દો. મેં કીધું તમે જ પતાવો આ બધું. મેં કીધું મને ના આમાં લપેટામાં લેતા. અને હવે મલેશિયા આવું ને તો કંઈક ભાષા શીખીને આવીશ. આ thank you, sorry આ બધું તો શીખીને જ આવીશ.